મિત્રો, અયોધ્યાથી સૌથી મોટા સમાચાર આવી ગયા છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ખૂબ નજીક છે, ત્યારે આપણા ગુજરાત માટે એક ગૌરવ લેવા જેવી બાબત સામે આવી છે. આપણા ગુજરાતના લોકલાડીલા સિંગર એવા ગીતાબેન રબારીનું ગીત જે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, આ ગીત તમને પહેલાં સંભળાવી દઉં મિત્રો.
आज जश्न मनाऊं सारी दुनिया में, मेरे राम लला जी घर आए। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे।
તો મિત્રો, આ ભગવાન શ્રી રામના ગીત માટે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ટ્વીટ કરીને આ ગીતના ખૂબ વખાણ કર્યા છે અને આ ગીતને દેશભરમાંથી ઘણા વ્યૂ મળ્યા છે. આ ગીતને બાવીસ જાન્યુઆરી એટલે કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વગાડવામાં આવશે એના પૂરેપૂરા ચાન્સ છે. કેમ કે મિત્રો, આ ગીતાબેન રબારીનું જે ગીત છે એનું ખુદ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ટ્વીટ કર્યું છે, એટલે આ ગીત ચોક્કસપણે આ ગીત વગાડવામાં આવશે પ્રાણ પ્રતિષ્ઠા સમયે. કેમ કે આ મિત્રો, ગીતાબેન રબારીનું જે આ ગીત છે એ ખૂબ જ સરસ છે અને ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. આ ગીત અત્યારે ગુજરાતના તમામ ડાયરામાં ગાવામાં આવી રહ્યું છે અને આ ગીત અત્યારે એટલું હિટ ચાલી રહ્યું છે મિત્રો, એટલા માટે આપણા ગુજરાતના આ કલાકાર માટે વધારેમાં વધારે આ ગીત લોકો સુધી પહોંચે એવી કોશિશ કરવી જોઈએ મિત્રો. તો આ ગીતાબેન રબારી આ વિશે શું કહ્યું એ તમે જાતે જ જુઓ. પણ એ પહેલાં મિત્રો, એક લાઇક કરીને વધારેમાં વધારે ગુજરાતીઓ સાથે આ વિડીયો શેર કરી દો, જેથી આપણા ગુજરાતનું ગૌરવ છે એનો આગળ વધવાનો ચાન્સ મળે. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટન પણ જરૂર દબાવી દેજો, જેથી અયોધ્યાને લગતા તમામ સમાચાર અને માહિતી તમને સૌથી પહેલાં મળી જશે. અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખી દેજો મિત્રો.
मोदी साहब का भी बहुत बहुत धन्यवाद कि उन्होंने मेरा गाना अपने ध्यान में लिया। और ये जितने भी सनातनी है सबके लिए बहुत धन्यवाद की बात है और खुशी की बात है। सबसे बड़ी बात तो ये कि खुशी की बात है कि हमारे रामलला मंदिर पर विराजमान रहे, तो अब सब हर घर पे वो जश्न मनाएंगे, हर घर में दिए जलाएंगे।